ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે ક્યાં જાય હી એ તમને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ જાય છે. તો હાલો હાલ્યા જાય. મિત્રો, થાઈને જતા હતા તે વચમાં ફોન આવી ગયો ભાઈબંધનો કે મારે થાઈને આવું છે, તેને જો લેવા આવી ગયા છે. દુધિયા જેવું કલર રહ્યું ને, બ્લર થઈ ગયો. અહીં એનું ઘર છે. ચાલો એને લઈ પછી હાલે જાય થાઈને. થાઈને હું લેવા જાય તમને આગળ કઈ. પેટ્રોલ ખપી રહ્યું જો મિત્રો, પેટ્રોલ નખવા આવી ગયા. પગી ગયા છે થાઈને. હવે તમને કહું કે અમે થાઈને હું લેવા આવ્યા છે. આ ભાઈ બેન રન જવા રહ્યા, એના લગ્ન હમણાં આવે છે ને, તે શેરવાની લેવા અને કાપડ લેવા આવ્યા હતા. જો કાપડની દુકાને લગ્નની શોપિંગ શું કહેવાય ને?
લગનની શોપિંગ. લગનની શોપિંગ કરવા આવ્યા. શોપિંગ.
હા, તો હાલો કપડા બપડા લઈ લે અને શેરવાની લઈ લેવી, એક બે ફોટા પાડી લે, ચાંગા જેવું સ્ટેટસ મૂકી દે. મિત્રો, લુગડાની શોપિંગ કરી લીધી છે, બહુ જાજી લુગડાની શોપિંગ કરી લીધી છે જો. અને હાથમાં જાયલા લુગડા જો.
પાંચ જોડી, કેટલા? પાંચ.
પાંચ. લગ્નમાં પાંચ જોડી, પાંચ જોડી લુગડા લઈ લીધા છે. અને એક ભાઈ પણ એમ કહે કે લોકો મને ન લેતો તોય લઈ લીધો મેં. જો હું અહીંયા બેઠો ખુરશીમાં અને અમારો વરરાજો તૈયાર થાય. એક જો શેરવાની બાંધે, સાપો બાંધે છે. શેરવાની આ ગમણી તો નથી પણ ખાલી પહેરી હી. મિત્રો, વરરાજો તૈયાર થઈ ગયો છે. હવે એને એક બે ત્રણ ફોટા પડી લઈ. આમ જો દેખાડું તમને, જો આમ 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 અરીસામાં આમ આમ આવતો રહે, આમ આમ જો તૈયાર થઈ ગયો. હાલો હું તમે બે ત્રણ ફોટા પાડી લઉં પછી તમને દેખાડું. કરવાનો મિત્રો હરખ તો જો કેવો હરખ, આમ જો કેવી રીતે ભરી ગયા, જો તો જો શેરણીમાં કઈ રીતે ભરી ગયા, જો તો.
ફોટોશૂટ આલે. મિત્રો, સમજો શેરવાની પહેરીને તૈયાર થઈ ગયા છે. સમજો જો દેખાય છે. લગન મારા છે તો આ વરાજો તૈયાર થાય છે. જો
મારા હોતા લગન હો.
તારા તો પોર છે આમ તો જો એના પોર છે તો અત્યારથી છે ને તૈયારી કરે છે. ને આપણે જો
મને લીધો ને તો હું બેન ઢીબવાનો હોઉં એટલું યાદ રાખ.
જો આડો રાખો આમ રેડી. જો મિત્રો શેરવાની પહેરેલો તમને લુક દેખાડું આપણો.
તમે બ્લોગર છો, તમારું હારી જાય એટલે તમારું પ્રમોશન બધા મફતમાં
જો અરીસામાં બ્લર થઈ જાય એટલે હું ઓલું કરું છે ને.
નો હાલી.
રેડી થઈ ગયા ને તૈયાર? એક નંબર રેડી થઈ ગયા. આમ જો હા ભાઈ બંને જોવો તમે. તારા કેદી છે?
મારા તારા હારે જ છે.
એ મારા હારે જ છે.
એક જગ્યાએ હમણાં જ આગળ વિડીયોમાં જોતા હતા ને, તો એ શેરવાની ન ગમી તો બીજી શેરવાની હાલે જાય. તમને લાગે આ ઉપર હું, ઉપર હું દેખાય? ઉપર છે ને એ હે થાનગઢનો પુલ, હે થાનગઢનો પુલ. મિત્રો, આ ભાઈ બહેન આગળ આગળ હાલે જાય છે, એ દેખાડે છે કે શેરવાની દુકાન ક્યાં છે. એ અહીંયા તો ગરમી નહીં, હવે અહીંયા જોઈ કેવી છે. ખાંચા ખાંચાલામાં ક્યાંક લઈ જાય છે. જોવો તો મિત્રો,
क्या बात कर रहे हैं?
બીજે ટ્રાય કરી પણ અહીંયા શેરવાનું સેટિંગ ન આવ્યો. આ રહ્યો ને, આ થોડોક અમારો જણ રહ્યો ને નીચો પડે છે, એનામાં આપણે શેરવાની છે જડતી નથી.
ખાતો છે, ખાતો.
કઈ ખા, કઈ ખા.
ચાલે તું.
તો ત્રીજી દુકાને આવ્યા હતા તો અહીંયા હને શેરવાની અમે પસંદ કરી લીધી છે. આ જો, આ તમને દેખાડું, આ રહી આ શેરવાની છે. અને એક આ હને અમારો ભાઈ બહેન માથું હંતાડે કે મારો ઓલા બ્લોગમાં નથી. શેરવાની ફાઇનલ હને તૈયાર થઈ ગઈ છે. ફાઇનલ નહીં પણ ફાઇનલી થઈ ગઈ છે યાર. હવે આવી જાઓ મોમાઈ રેસ્ટોરન્ટમાં હને જમવા જાય.
ભૂખ લાગી બહુ.
ભૂખ.
બંધ કર દે, બંધ કર દે મારી.
આપણે ડાયરેક્ટ ઓલા ભાઈબંધને એના ઘરે ઉતારી દીધો. ત્યાં ઉતારી ઘડીક બેઠા, તડકો મોરો પડી ગયો. પછી આ ભાઈબંધ કે મારે છે ને વાંકાને વાળ કપાવવા. એટલે અમે બોલો ખાંડથી વાંકાને સ્પેશિયલ વાળ કપાવવા, બોલો સ્પેશિયલ કે ખાંડથી ને વાળ કપાવવા. હવે વાળ કપાવવા હેલા જાય, હવે વાળ બાળ કપાઈ આવી પછી પાછા અહીંથી ઘરે હેલા જાય. આપણે વાંકાને આ બ્લર બહુ થઈ જાય, વાંકાને આવતા રહ્યા છે. હવે આ ડાયરેક્ટ વાળ કપાવવા વાળા દુકાન, કેમ કે અમને બીજે ક્યાંય છે ને ફાવતા જ નથી. અહીંયા વાંકાનેર તો અહીંયા કપાઈ પછી ડાયરેક્ટ ઘરે. તો ફાઇનલી મિત્રો, આપણે વાંકાનેરમાંથી નવરા થઈ ગયા અને કીધું હવે કાંઈ કામ છે નહીં, અંધારા જેવું થવા માંડ્યું છે, 7:30 જેવું થવા આવ્યું છે. તો હવે કીધું અહીંથી છે ને ઘરે હાલ્યા જાય. અત્યારે જો આ કેરાળાની નદી, અત્યારે પાણી નથી એટલે સુકાઈ ગઈ, તો અહીંયા હાલે એવું છે, હાલે એવું ન હોય.